હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran seven વિષય સામાજિક વિજ્ઞાન પાઠ દસ પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ દસના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક અ, યોગ્ય જોડકા જોડો. અહીં અ વિભાગને બ વિભાગ સાથે જોડીશું. સવાલ એક, પૃથ્વી સપાટીનું સૌથી ઉપલું સ્તર શિયાળ. સવાલ બે, રૂપાંતરિત ખડક આરસપહાણ. નદીનું કાર્ય પૂરના મેદાન. પવનનું કાર્ય રેતીના ઢુવા. હિમ નદીનું ઘસારાત્મક સ્વરૂપ ગોળાશ્મી. આ રીતે આ જોડકા જોડાશે. ત્યારબાદ પ્રશ્ન એક બ, ખાલી જગ્યા પૂરો. પહેલી, પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ખાલી જગ્યા નામે ઓળખાય છે. એનો જવાબ છે ભૂગર્ભ. પૃથ્વીનો સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ નામે ઓળખાય છે. બીજો, અનાજ પીસવા માટે ખાલી જગ્યા પથ્થરનો ઉપયોગ થાય છે. તેનો જવાબ છે ગ્રેનાઇટ. અનાજ પીસવા માટે ગ્રેનાઇટ પથ્થરનો ઉપયોગ થાય છે. ત્રીજું, ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ખાલી જગ્યા કેન્દ્ર કહે છે. ઉદ્ગમ. ભૂકવચની નીચે જે સ્થાને કંપનની શરૂઆત થાય છે તેને ઉદ્ગમ કેન્દ્ર કહે છે. ચોથું, સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને ખાલી જગ્યા નામે ઓળખવામાં આવે છે. સ્ટેક. સમુદ્ર મોજાના ઘસારણથી દિવાલ જેવા રચાતા ભૂસ્વરૂપને સ્ટેકને નામે ઓળખવામાં આવે છે. પાંચમું, પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ખાલી જગ્યા કહે છે. ઢુવા. પવનની ગતિ ઘટતા માટીના કણ જમીન પર પથરાય તેને ઢુવા કહે છે. પ્રશ્ન બે, એક વાક્યમાં ઉત્તર આપો. હવે આપણે એક વાક્યના પ્રશ્નોની સમજ મેળવશું. સવાલ એક, શિયાળ સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? જવાબ, શિયાળ સ્તર મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ તત્વોનું બનેલું છે. સવાલ બે, ખડકોના મુખ્ય ત્રણ પ્રકારો જણાવો.
પહેલું, અગ્નિકૃત ખડકો, જળકૃત કે પ્રસ્તર ખડકો. ત્રીજું, રૂપાંતરિત ખડકો. સવાલ ત્રણ, આંતરિક અગ્નિકૃત ખડકો એટલે શું? જવાબ, પૃથ્વી સપાટી નીચે જ્યારે ભૂકવચની અંદર ઊંડાણમાં મેગ્મા લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. સવાલ ચાર, આંતરિક બળ એટલે શું? ભૂપ્લેટની વર્તુળાકારે થતી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર પરિવર્તન થાય છે. પ્લેટની ગતિને ઉત્પન્ન કરનારું બળ પૃથ્વીના આંતરિક ભાગમાં નિર્માણ પામે છે, તેને આંતરિક બળ કહે છે. પાંચમું, જળપ્રપાત કોને કહે છે? જવાબ, નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં જે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય તો તેને જળપ્રપાત કહે છે. ટૂંકમાં જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતાને જળપ્રપાત કહેવાય. પ્રશ્ન ત્રણ, ટૂંક નોંધ લખો. પેલી, શિયાળ અને સીમા વિશે નોંધ લખશું. પૃથ્વી સપાટીનો સૌથી ઉપલો પાતળો સ્તર મુખ્યત્વે સિલિકા એટલે કે રેતી અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોનો બનેલો છે, તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. બીજું, પવનનું કાર્ય સદ્રષ્ટાંત સમજાવો. રણ પ્રદેશમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. રણ પ્રદેશમાં પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી વધારે અને ઝડપથી ઘસે છે. પરિણામે આ ખડકોનો નીચનો ભાગ સાંકડો અને ઉપરનો ભાગ વિશાળ બને છે. તેથી આ ખડકો છત્રીના આકાર જેવો વિશિષ્ટ આકાર ધારણ કરે છે, જેને ભૂછત્ર ખડક કહે છે. રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા કહે છે, એટલે કે બારખન્સ. જ્યારે રેતીના કણો નાના અને હલકા હોય છે ત્યારે પવન સાથે સેંકડો કિલોમીટર દૂર લઈ જાય છે. આ રીતે પવનથી દૂર દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો વિશાળ વિસ્તાર પર પથરાઈ જતા સમથળ બને છે, જેને લોસનું મેદાન કહેવામાં આવે છે. ચીનના વાયવ્ય ભાગમાં આ પ્રકારનું મેદાન આવેલું છે.
સવાલ ત્રણ, રૂપાંતરિત ખડક સદ્રષ્ટાંત સમજાવો. ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણ રચના, સ્તર રચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તેને રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થર આરસ પહાણમાં રૂપાંતરિત થઈ જાય છે. આ ઉપરાંત રૂપાંતરિત ખડકોમાંથી ક્વાર્ટ્ઝાઇટ, ગ્રેફાઇટ, હીરા વગેરે મળી આવે છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ એક, પૃથ્વીની આંતરિક રચના આકૃતિ સહ સમજાવો. સૌપ્રથમ આપણે આકૃતિ જોઈએ તો તેનો મૂળ ભાગ આંતરિક ભૂગર્ભ કહેવાય છે. તેનાથી ઉપરનો ભાગને બાહ્ય ભૂગર્ભ, એના પછીનો મેન્ટલ અને ઉપર પોપડો આવશે. બરાબર? તો આ પૃથ્વીની આંતરિક રચના છે. હવે એની સમજણ મેળવીએ. પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલ અનેક સ્તરોની બનેલી છે. આપણે જોયું જ તે બાળકો અહીંયા કે સ્તર ઉપર સ્તર કેટલા? ચાર છે મુખ્ય ભાગો. એમાં પહેલો છે આંતરિક ભૂગર્ભ, બીજો છે બાહ્ય ભૂગર્ભ, પછી મેન્ટલ અને છેલ્લે ઉપલું સ્તર છે પોપડો. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળી સ્તર છે. આપણે આકૃતિમાં જોઈ શકાય છે કે ઉપલું સ્તર એકદમ પાતળું છે અને તેને ભૂકવચ પણ કહેવાય છે. તે ભૂમિખંડ પર આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. ભૂમિખંડની સપાટી મુખ્યત્વે સિલિકા અને એલ્યુમિના જેવા ખનિજ દ્રવ્યોની બનેલી છે. તેથી તેને શિયાળ કહેવામાં આવે છે. શિયાળની નીચેનો સ્તર મુખ્યત્વે સિલિકા અને મેગ્નેશિયમનો બનેલો છે, તેથી તેને સીમા કહેવામાં આવે છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે. તે આશરે ઓગણત્રીસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા પાંત્રીસો કિલોમીટર જેટલી છે. આ સ્તર મુખ્યત્વે નિકલ અને લોખંડ જેવા ખનિજોનું બનેલું છે, તેથી તેને નિફે કહેવામાં આવે છે. કેન્દ્રીય ભૂગર્ભમાં તાપમાન, દબાણ અને પદાર્થની ઘનતા ખૂબ જ વધુ હોય છે. સવાલ બે, ખડકોના પ્રકાર ઉદાહરણ આપી સમજાવો. ખડકોના ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડકો, જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકો. પેલું અગ્નિકૃત ખડકોની સમજ મેળવીએ. જ્વાળામુખી વિસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલો ગરમ મેગ્મા લાવારસ પોપડામાં જ અથવા પૃથ્વીની સપાટી પર પથરાય છે. આ મેગ્મા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહેવાય છે. અગ્નિકૃત ખડકોના બે પેટા પ્રકારો છે.
બાહ્ય અગ્નિકૃત ખડકો અને આંતરિક અગ્નિકૃત ખડકો. બેસાલ્ટ એ બાહ્ય પ્રકારના ખડકનું ઉત્તમ ઉદાહરણ છે. ગ્રેનાઇટ એ આંતરિક પ્રકારના ખડકનું ઉદાહરણ છે. ઘંટીમાં અનાજ, દાણા કે મસાલા દળવા માટે મોટા ભાગે ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ થાય છે. બીજું, જળકૃત ખડકો. પૃથ્વી સપાટી પર વરસાદ, નદી, હિમનદી અને પવન જેવા પરિબળો દ્વારા સતત ઘસારાની પ્રક્રિયા ચાલ્યા કરે છે. ઘસારાની પ્રક્રિયાથી છૂટા પડેલા ખડક દ્રવ્યો, માટીકણો, વનસ્પતિ, પ્રાણીઓના અવશેષો વગેરે પાણીના પ્રવાહ સાથે ઘસડાઈને બીજા સ્થળે જળમાં એકઠા થાય છે. આમ જળમાં નિક્ષેપ દ્વારા એકઠા થયેલા દ્રવ્યોના લાંબા ગાળે એક સ્તર પર બીજો સ્તર એકઠા થતા જાય છે. આ સ્તરો એકબીજા પર આવવાથી દબાતા જાય છે. કાળક્રમે તેમાંથી સ્તર રચના ધરાવતા નક્કર ખડકો તૈયાર થાય છે. તેથી આ ખડકોને જળકૃત કે પ્રસ્તર ખડકો કહેવામાં આવે છે. હવે ત્રીજું, રૂપાંતરિત ખડકો. અગ્નિકૃત ખડકો અને જળકૃત કે પ્રસ્તર ખડકો પર ખૂબ ગરમી અને અતિશય દબાણને કારણે તેના મૂળભૂત બંધારણ કે સ્વરૂપમાં રૂપાંતર પામીને જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય છે. દાખલા તરીકે ચીકણી માટી સ્લેટમાં અને ચૂનાના પથ્થરનું આરસ પહાણમાં રૂપાંતર થાય છે. સવાલ ત્રણ, નદી અથવા હિમનદીનું ભૂમિ સ્વરૂપ સમજાવો. નદીનું ભૂમિ સ્વરૂપ. નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે પછડાતા જળપ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. નદી જ્યારે મેદાની પ્રદેશમાં પ્રવેશ કરે છે ત્યારે તે વળાંકવાળા માર્ગે વહે છે. નદીના મોટા વળાંકો સર્પાકાર વહન માર્ગ કહેવાય છે. નદી તેના સર્પાકાર વહન માર્ગના કિનારા પર સતત ઘસારણ અને નિક્ષેપણનું કાર્ય કરે છે. સમય જતાં સર્પાકાર વળાંકો ખૂબ જ નજીક આવે છે ત્યારે તે ઘોડાની નાળ જેવો આકાર કે વર્તુળાકાર ધારણ કરે છે. નદીની આ અવસ્થામાં નદીમાં પૂર આવે છે ત્યારે નિક્ષેપણથી જ વળાંકો વચ્ચેના ભૂમિભાગો નદી પ્રવાહથી કપાઈ જાય છે અને નદી તેનો લાંબો માર્ગ છોડીને સીધો માર્ગ ગ્રહણ કરે છે. નદીના છોડેલા નાળ આકાર ભાગમાં પાણી રહી જાય છે. પરિણામે ત્યાં નળાકાર સરોવર રચાય છે.
મોટી નદીઓમાં જ્યારે વર્ષા ઋતુ દરમિયાન પૂર આવે છે ત્યારે નદી કાંપ અને અન્ય પદાર્થોના નિક્ષેપથી બને છે. બંને કિનારાની આજુબાજુ વિશાળ ફળદ્રુપ મેદાનો બનાવે છે, જેને પૂરનું મેદાન કહેવામાં આવે છે. સમુદ્ર કે મહાસાગર સુધી પહોંચતા સુધીમાં નદીનો વેગ ધીમો થઈ જાય છે. ખૂબ ધીમા વેગને કારણે નદી પોતાની સાથે લાવેલ કાંપ, રેતી, માટી અને અન્ય પદાર્થો નિક્ષેપણ કરે છે. તેથી નદીનો પ્રવાહ અનેક શાખા પ્રશાખામાં વિભાજિત થઈ જાય છે. બધા મુખોના નિક્ષેપણના જથ્થાથી અતિ ફળદ્રુપ પ્રદેશ બને છે. હવે હિમનદીનું ભૂમિ સ્વરૂપ. ઊંચા અક્ષાંશોમાં કે ઊંચા પર્વતીય વિસ્તારો બારે માસ બરફ જામેલો રહે છે. પર્વતોના ઢોળાવો પર જમા થયેલ બરફ ધીમે ધીમે નીચે ઢોળાવ તરફ ખસવા લાગે છે. આ પ્રમાણે ધીમે ધીમે સરકતા હિમના પ્રવાહને હિમનદી કહે છે. એટલે કે પર્વતોના ઢોળાવો પર જમા થયેલ બરફ ધીમે ધીમે જે નીચે ઢોળાવ તરફ ખસતા લાગે છે એના પ્રવાહને હિમનદી કહેવાય. હિમનદી તેના નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મ માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદૃશ્ય બનાવે છે. તદુપરાંત હિમનદી ઘસારણ દ્વારા આકારની ખીણ બનાવે છે. હિમનદી ઊંડા કોતરોનું નિર્માણ કરે છે. પર્વતીય ક્ષેત્રોમાં બરફ ઓગળવાથી તે કોતરોમાં પાણી ભરાઈ જાય છે. પરિણામે ત્યાં સુંદર સરોવર બની જાય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.